GTU, Saurashtra યુનિવર્સિટી અને હવે ગુજરાત યુનિવર્સિટીનું ભોપાળું. એક અઠવાડિયામાં સતત ત્રીજી યુનિવર્સિટીનું ભોપાળું. પત્રકારત્વ શીખવનાર ગુજરાત યુનિવર્સિટી પરીક્ષા લેવામાં નિષ્ફળ રહી. આવતીકાલનું પ્રશ્નપત્ર આજે આપી દેવામાં આવ્યું. એમએમસીજેનું આવતીકાલનું પેપર આજે આપી દેવામાં આવ્યું હતું. આજે મીડિયા રિસર્ચ 502નું પેપર હતું. મીડિયા રિસર્ચના બદલે આવતીકાલનું 503 નંબરનું પેપર આપી દેવામાં આવ્યું. ગુજરાત યુનિવર્સિટી પરીક્ષા લેવામાં નિષ્ફળ સાબિત થઈ છે. હવે આવતીકાલે નવું પેપર તૈયાર કરાશે. વિદ્યાર્થીઓને વધારાનો 30 મિનિટનો સમય આપવામાં આવ્યો હતો.
ગુજરાત યુનિવર્સિટીમાં વધુ એક વખત વિદ્યાર્થીઓને આવતીકાલના પરીક્ષાના પેપરો આજે આપી દેવાની ઘટના બની છે. માસ કોમ્યુનિકેશન એન્ડ જર્નાલિઝમ ડિપાર્ટમેન્ટના મીડિયા રિસર્ચ વિષયનું આ પેપર હતું અને મળતી માહિતી અનુસાર આવતીકાલે જે પરીક્ષા હતી, એટલે કે મંગળવાર જે પરીક્ષા હતી, તેનું પેપર વિદ્યાર્થીઓને સોમવારે આપી દેવામાં આવ્યું. જોકે સમગ્ર મામલાની જાણ થતાં ડિપાર્ટમેન્ટ ઓફ જર્નાલિઝમના શાસકો છે તેમના તરફથી આ મામલો છે તેને હળવાશથી ખપાવવાનો ચોક્કસથી પ્રયાસ કરવામાં આવ્યો. એનએસયુઆઈના મહામંત્રી આપણી સાથે અહીંયા આગળ છે, તેમની સાથે વાત કરશું. વિક્રમ, આખી ઘટના શું બની હતી, કેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે અને પેપરમાં કેવી રીતના ઉલટ સુલટ કેવી રીતના થઈ?
ગુજરાત યુનિવર્સિટીના એમએમસીસી ડિપાર્ટમેન્ટમાં પરીક્ષા ચાલતી, સેમ 3નું પેપર, મીડિયા રિસર્ચનું પેપર જે આજે હતું એ એની જગ્યાએ આવતીકાલનું પેપર આજે આપી દેવામાં આવ્યું. પરીક્ષા નિયામકની બહુ મોટી ભૂલ કહેવાય, પ્રેસમાંથી આ બહુ મોટી ભૂલ છે. અહીંના ડિપાર્ટમેન્ટના વાલીઓ, વિદ્યાર્થીઓ જે મીડિયાના આજનું ભવિષ્યના મીડિયાના કર્મીઓ છે એમની સાથે આવું થયું છે. ગુજરાત જીટીયુની અંદર કોપી પેસ્ટ પછી ગુજરાત યુનિવર્સિટીની અંદર આ પેપર કાંડ હોય એવું દેખાઈ રહ્યું છે. ગુજરાત યુનિવર્સિટી સત્તાધીશો ઊંઘમાં છે, કોઈ જોતા નથી ક્યારનું પેપર ક્યારે આપવાનું છે, એ ખાલી નાસ્તા કરવામાં વ્યસ્ત હોય છે. આ ક્યારે ચલાવી લેવામાં ના આવે વિદ્યાર્થીઓ સાથે આ બહુ મોટી ભૂલ છે. એનએસયુઆઈ ઉગ્રથી ઉગ્ર આંદોલન પણ કરશે આ મુદ્દે.
અચ્છા, આ મીડિયા રિસર્ચનું જે પેપર હતું એમાં ખબર કેવી રીતના પડી? તમારે કોઈ વિદ્યાર્થીઓ સાથે વાતચીત થઈ અથવા વાયા સોર્સિસ તમને ખબર પડી કે ખબર કેવી રીતે પડી કે પેપર એકચ્યુઅલમાં આવતીકાલનું?
અહીંના વિદ્યાર્થીઓ જ્યારે જે અધિકારીઓ હતા એમને કહે છે કે આ પેપર આજનું નથી, અમારે જે બીજું પેપર છે ત્યારે ખબર પડે છે કે પેપર કાલનું આપી દો. વિદ્યાર્થીઓ દ્વારા જ કહેવામાં આવ્યું, અમને અહીંથી જ મેસેજ મળ્યા કે ભાઈ આવી રીતનું થયું છે. અમે પરીક્ષા નિયામકને ફોન કરીને પૂછ્યું, એમણે પણ સ્વીકાર્યું કે હા અમારાથી ભૂલ થઈ ગઈ છે. તો વિદ્યાર્થીઓ મૂંઝવણમાં છે કે ભાઈ આવતીકાલે શું શું પરીક્ષા નિયામકો કોઈક એમના જે માનીતા વિદ્યાર્થીઓ હતા એમણે આવતીકાલનું પેપર આપી દીધું હતું. એટલે ક્યાંક ને ક્યાંક કૌભાંડોમાં સડવાયેલી ગુજરાત યુનિવર્સિટી આજે પેપર કાંડમાં પણ આવતી હોય તેવું દેખાઈ રહ્યું છે.
અચ્છા, તમારે અહીંયાના જે હેડ છે સોનલ પંડ્યા, તેમની સાથે કોઈ વાતચીત થઈ? તેમણે કંઈ કહ્યું છે કે આ શું થયું હતું, કેટલા વિદ્યાર્થીઓને અપાયું તેવી કોઈ ચર્ચા થઈ?
એમને અમે પૂછવાનો જ્યારે પ્રયાસ કર્યો ત્યારે એમને કહેવાનું અમારા તરફથી કોઈ ભૂલ નથી, આ ભૂલ છે જે પરીક્ષા નિયામક તરફથી છે, પરીક્ષા જે પ્રેસમાંથી હોય છે ત્યાંથી ભૂલ છે અને પોતેનો લૂલો બચાવ કરતા હોય તેવું દેખાઈ રહ્યું છે.
કેટલા વિદ્યાર્થીઓ છે કે ખબર છે પરીક્ષામાં અત્યારે લગભગ આશરે કોઈ અંદાજ?
50 જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે.
આ જ રૂમમાં ચાલી રહી તો ડિપાર્ટમેન્ટ ઓફ જર્નાલિઝમની પરીક્ષા અહીંયા આગળ ચાલી રહી છે, 50 જેટલા વિદ્યાર્થીઓ છે.
આજ રૂમમાં પરીક્ષા ચાલી રહી છે.
ABP Asmita આપને દૂરથી બતાવશે કારણ કે વિદ્યાર્થીઓને અડધો કલાક વધુ આપવામાં આવ્યો છે. આ આખી જે ઘટના બની તેને લઈને આવતીકાલે એટલે કે મંગળવારે જે વિષયનું પેપર હતું તે વિષયનું પેપર આજે આપી દેવામાં આવ્યું. ABP અસ્મિતાએ ડિપાર્ટમેન્ટ ઓફ જર્નાલિઝમના હેડ સોનલબેન પંડ્યા સાથે ટેલિફોનિક વાતચીત પણ કરી અને તેમનું કહેવું હતું કે આ આખો જે મુદ્દો છે તેને લઈને વિદ્યાર્થીઓને અડધો કલાકનો સમય પણ અપાયો છે. તે પોતે અહીંયા આગળ છે, તેમની સાથે વાત કરશું. મેડમ, કોઈ પગલાં આને લઈને લેવામાં આવે છે અથવા એમ કહીએ કે વિદ્યાર્થીઓને કોઈ વધારાનો સમય આને લઈને ફાળવવામાં આવે છે?
હા, વિદ્યાર્થીઓને વધારાનો સમય ફાળવ્યો છે ને જેટલી મિનિટ મોડું પડ્યું એટલી મિનિટ એક્સ્ટ્રા આપવામાં આવી છે.
એટલે શું થયું હતું શું મેમ એકચ્યુઅલી, કેમ કે અલગ અલગ વાતો આવી રહી છે.
હવે એ અમે અત્યારે તપાસ કરી રહ્યા છે કે શું થયું અને તપાસ થયા પછી કહીશું તમને.
અને કેટલા વિદ્યાર્થીઓને મેમ આ પેપર? 39 વિદ્યાર્થીઓને આપી દેવામાં આવ્યા હતા.
ના, બે જ વિદ્યાર્થીઓને આપવામાં આવ્યા હતા, પછી ખ્યાલ આવ્યો એટલે પાછા લઈ લીધા.
અને વિષય કયો હતો?
Research methodology.
Research મેથોડોલોજીનો વિષય હતો. હેડ આપણી સાથે જોડાયેલા હતા અને તેમનું કહેવું છે કે 39 વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપી રહ્યા હતા અને તેમાંથી બે વિદ્યાર્થીઓને આ પેપર આપી દેવામાં આવ્યું. તે બાદ ક્ષતિ જણાતા પેપર છે તે પરત લઈ લેવામાં આવ્યું અને આખરે અત્યારે પરીક્ષા વિભાગ છે તેની સાથે તપાસ અને ચર્ચા કરવામાં આવી રહી છે. કેમેરામેન અજય પાંડે સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.
તો આ વિશે વાત કરવા માટે આપણી સાથે કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા મનીષ દોશી ફોન લાઈનથી જોડાયા છે. મનીષભાઈ, ફરી એકવાર યુનિવર્સિટીનું ભોપાળું કહીએ કે શું કહીએ, કારણ કે GTU, Saurashtra યુનિવર્સિટી અને હવે ગુજરાત યુનિવર્સિટીમાં પણ આ રીતે પેપર જે છે તે બીજું આપી દેવામાં આવ્યું છે. મનીષભાઈ, કલ્પિનભાઈ વોરા પરીક્ષા નિયામક જે છે તેઓ આપણી સાથે જોડાયા છે. કલ્પિનભાઈ, શું થયું હતું, કઈ રીતે આ યુનિવર્સિટીમાં જે આ આખી વાત જે છે તે સામે આવી છે? આવતીકાલનું પ્રશ્નપત્ર આજે આપી દેવાયું,
આજે એમએમસીજેની પરીક્ષા હતી, એમાં પેપર 502 હોવું જોઈએ, એને બદલે પેપર 503 કવરમાંથી નીકળેલું. તો એ જે છે તે 503નું પેપર આજે પૂછાઈ ગયું, જે આવતીકાલે પૂછાવું જોઈએ. આ બાબત ધ્યાનમાં આવતા 502નું જે પેપર હતું તે વિદ્યાર્થીઓને તાત્કાલિક આપી અને પરીક્ષા જે છે તે શરૂ કરાવી દીધેલી. વિદ્યાર્થીને જરૂર પૂરતો જે વધારાનો સમય છે એ આપવામાં આવેલો હતો અને આવતીકાલે 503નું પરીક્ષા જે છે તે રાબેતા મુજબ લેવામાં આવશે.
પણ કલ્પિનભાઈ, કોની ભૂલને કારણે આ થયું?
અધ્યાપકની ભૂલને કારણે.
જી, અને તેના માટે વધારાનો સમય પણ આપવામાં આવ્યો છે અને હવે આવતીકાલે કઈ રીતે આ પરીક્ષાનું આયોજન કરવામાં આવશે?
નવું પેપર પૂછવામાં આવશે મેડમ.
આ પ્રકારના જે છબરડા છે તે વારંવાર સામે આવી રહ્યા છે, કેમ આ પ્રકારની ભૂલો સતત બને?
મેડમ, આ પરીક્ષા 1.5 મહિનાથી ચાલે છે. આવા છબરડા વારંવાર થાય એવું કહી શકાય નહીં, કારણ કે આ જે છે હમણાં જ પ્રકાશમાં આવ્યું. અગાઉ 1.5 મહિનાની પરીક્ષામાં કંઈ ઇસ્યુ થયો નથી, એટલે તમે એવું કહો કે વારંવાર થાય તો એ યોગ્ય નથી.
ના, અલગ અલગ યુનિવર્સિટીમાં આ પ્રકારની ઘટનાઓ બની રહી છે. પહેલા GTU, પછી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ને હવે ગુજરાત યુનિવર્સિટીમાં પણ આવું બન્યું છે.
હા, એટલે તમે જે કહો છો કે ગુજરાત યુનિવર્સિટીમાં વારંવાર, તો આ ગુજરાત યુનિવર્સિટીમાં આ પ્રથમવાર બન્યું છે આવું આ સિઝનમાં. એટલે તમે એવું જો કહેતા હો કે વારંવાર બને છે તો યોગ્ય નથી.
પણ કલ્પિનભાઈ, એ A+ grade જેને મળ્યો હોય જે યુનિવર્સિટીમાં, એમાં આવું થાય કેટલું યોગ્ય?
ના, એ યોગ્ય બિલકુલ ના કહેવાય, જસ્ટિફાઈ કરવાની કોઈ જરૂર જ નથી. પણ આ બન્યું છે તો વારંવાર નથી બનતું.
આભાર અમારી સાથે જોડાઈને વાત કરવા માટે. તો જે રીતે બચાવ કરી રહ્યા છે, વારંવાર નથી બનતું, પરંતુ જે આ પ્રકારની ઘટનાઓ બની છે, GTU, Saurashtra university, Gujarat યુનિવર્સિટીમાં પણ આ પ્રકારની ઘટનાઓ બની રહી છે અને તેના કારણે વિદ્યાર્થીઓ જે છે તે અત્યારે મૂંઝવાઈ રહ્યા છે. તેમને અત્યારે તો અડધો કલાકનો સમય આપવામાં આવ્યો છે, આવતીકાલે પાછું બીજું પેપર આપવામાં આવશે. એટલે કે વિદ્યાર્થીઓ જે છે તેમના ભવિષ્ય સાથે ચેડા થઈ રહ્યા છે, તેઓ સતત મૂંઝવાઈ રહ્યા છે આ પ્રકારની ભૂલોને કારણે. આવતીકાલનું પ્રશ્નપત્ર તેમને આજે આપી દેવામાં આવ્યું હતું. આજે મીડિયા રિસર્ચ 502નું પેપર હતું, તેની જગ્યાએ 503 નંબરનું પેપર આપી દીધું.